ગુજરાતની અંદર છેલ્લા કેટલાક દિવસોથી એક મુદ્દો એ સતત ચર્ચાની અંદર આવ્યો છે અને ચર્ચામાં આવવાનું કારણ ક્ષત્રિય સમાજના આગેવાનોએ ઉઠાવેલો એ સવાલ હતો. લીંબડીની અંદર પાંચ જેટલા પોલીસ કર્મચારીઓ એ વિદેશ પ્રવાસે જાય છે અને આખી એ તપાસ બાદ એ ખુલાસો થાય છે કે જે પોલીસ કર્મચારીઓ વિદેશ ગયા હતા તે હિસ્ટ્રી શીટર એક ગુનેગાર હતો, એના રૂપિયે વિદેશ ગયા હોવાની માહિતી આવી હતી. જો કે આ ઘટના બાદ એ પાંચ જેટલા પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરવામાં આવ્યા. હવે આખી આ ઘટનાની અંદર ક્ષત્રિય સમાજ મેદાને છે અને આખી આ ઘટનામાં એ પાંચ પોલીસ કર્મચારીઓને ન્યાય અપાવવા માટે ક્ષત્રિય સમાજ એ હવે આંદોલન કરવાના મૂડમાં જોવા મળ્યા છે. જો કે આ તમામની વચ્ચે ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી Padminiba Valaનો સોશિયલ મીડિયાની અંદર એક મેસેજ, એક પત્ર વાયરલ થતા ખળભળાટ મચ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સુરેન્દ્રનગરના limadi police station મથકની અંદર ફરજ બજાવતા પાંચ જેટલા પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરવામાં આવ્યા છે. જે પાંચ જેટલા પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરવામાં આવ્યા છે તમામે તમામ ક્ષત્રિય સમાજ સાથે જોડાયેલા છે. ક્યાંક તેને જ લઈને ક્ષત્રિય સમાજની અંદર એક રોષ જોવા મળ્યો છે કે કેમ ક્ષત્રિય સમાજ સાથે અન્યાય કરવામાં આવે છે. જ્યારથી ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજે અસ્મિતા આંદોલનની શરૂઆત કરી છે ત્યારથી ગુજરાતમાં ક્ષત્રિય સમાજને અન્યાય થતો હોવાની વાત એ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી. જો કે લીંબડી ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા એક આવેદનપત્ર પણ આપવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે જો આ માંગ ન સ્વીકારવામાં આવે, પોલીસ કર્મચારીઓને પરત ન લેવામાં આવે તો આગામી સમયમાં આંદોલન કરવામાં આવશે. આ તમામની વચ્ચે રાજકોટથી ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણી Padminiba Valaએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક પત્ર વાયરલ કર્યો છે અને પત્ર વાયરલ થતાની સાથે જ હવે ક્ષત્રિય સમાજની અંદર ખળભળાટ મચ્યો છે. શું કઈ પત્રની અંદર લખ્યું છે સૌથી પહેલા સમજવાનો પ્રયત્ન કરીએ, જેમાં શરૂઆતમાં લખ્યું છે કે જાગો ક્ષત્રિય જાગો, જય માતાજી સાથે પત્રની શરૂઆત કરી છે કે સમગ્ર ક્ષત્રિય સમાજના ભાઈઓ, બહેનો, વડીલો તથા સામાજિક તેમજ રાજકીય આગેવાનોને ખૂબ જ દુઃખ સાથે કહેવા માંગુ છું કે હમણાં સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ખાતે ફરજ બજાવતા ફક્ત આપણા સમાજના જ પાંચ પોલીસ ભાઈઓને પક્ષપાત રાખીને ડિસમિસ કરવામાં આવ્યા છે. તેઓ એકાદ સિવાય કોઈ એમ અવાજ નથી ઉઠાવતું. ફક્ત ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરીને હળાહળ અન્યાય કર્યો હોય છતાં કોઈ કેમ બહાર નથી આવતું? અહીંયા Padminiba Valaએ ક્ષત્રિય સમાજના કેટલાક જે આગેવાનો કે જેઓ એ ક્ષત્રિય સમાજને લઈને જે અવાજ ઉઠાવતા હોય છે તેમની સામે સવાલો ઉઠાવ્યા હોય તે પ્રકારની અહીંયા વાત જે છે તે સામે આવી છે.
આ બાબતે મેં ઘણો સમય રાહ જોઈ પણ કોઈના પેટમાં પાણી હલતું નથી અને નહીં દેખાતા આ પત્ર લખું છું. બાકી અમે જ્યારે સમાજનો કોઈ પ્રશ્ન ઉઠાવતા હોય ત્યારે તો બંધ કરાવવા કે વિરોધ કરાવવા તો ખૂબ લોકો આવી જતા હોય છે, તો આ પ્રશ્ન હજુ કેમ કોઈ મેદાને આવતું નથી? બાકી અમે સમાજના સારા કાર્યો કરતા હોય ત્યારે તો એન can પ્રકારે ષડયંત્ર કરી સાચું ખોટું જાણ્યા વગર, આધાર પુરાવા વગર આક્ષેપો કરવામાં આવે તો અમુક સમિતિઓ મોખરે હોય છે. ક્યાં છે આ સમિતિઓ? હવે Padminiba Valaએ ક્ષત્રિય સમાજની કેટલીક સમિતિઓ જે છે કે જે Padminiba Valaએ કોઈ રાજકોટ હોય અથવા ગુજરાતની અંદર કોઈ સારા કાર્ય કામો કર્યા હોય, એમની ક્ષત્રિય સમાજની જે મહિલા બહેનોનું જે ગ્રુપ ચાલી રહ્યું છે તેમના દ્વારા કોઈ કામો કર્યા હોય તો એ કામોની સામે જે સમિતિઓ દ્વારા સવાલો ઉઠાવવામાં આવતા હોય છે એ સમિતિઓની સામે હવે સવાલો એ Padminiba Valaએ ઉઠાવ્યા છે કે લીંબડીમાં જે પાંચ જેટલા ક્ષત્રિય સમાજના પોલીસ કર્મચારીઓને ડિસમિસ કર્યા છે તો એ મામલે આ તમામ લોકો ક્યાં છે? જો કે આખી આ ઘટનાની અંદર આગળ કહ્યું છે કે ચૂંટણીઓ આવવાની રાહ જુઓ છો, સાચા અને સારા કે જે ગ્રાઉન્ડ લેવલે સમાજ માટે નિસ્વાર્થ ભાવે લડતા લોકોને કેમ બેસાડી દેવા અને ટાંટિયા ખેંચીને પછાડવા એમાં તો એકા છો. સમાજની અંદર અલગ અલગ સમિતિઓ છે, સમાજના એ આગેવાનો છે, એમની સામે સવાલો ઉઠાવતાની સાથે એ પણ વાત કરી છે કે જે સમાજની અંદર કોઈ સારું કામ કરતું હોય, સમાજની અંદર લોકો માટે લડતા હોય તો એમના ટાંટિયા ખેંચવાની વાત જે છે તે અહીંયા Padminiba Vala દ્વારા કરવામાં આવ્યું છે. સાચા કે સારા જે ગ્રાઉન્ડ લેવલે સમાજ માટે નિસ્વાર્થ ભાવે સેવા કરે છે, લડતા હોય છે, એ લોકોને કેમ બેસાડી દેવા અને ટાંટિયા કેમ ખેંચવા, કેમ પછાડવા એમાં એકા છો, આ પ્રકારની વાત અહીંયા લખવામાં આવી છે. સાથે પણ લખ્યું છે તો આવો મેદાને અને કરો કંકુના અને અપાવો ન્યાય આપણા જ પાંચ ભાઈઓને. બાકી બહુ સન્માન કર્યા, તલવારો સાફા પાઘડીઓ આપી આપીને, પણ પાયલાગણ કરી કરીને તો રાહ કોની જોવો છો? બસ એ જ લિખિતન Padminiba Vala. આ પત્ર સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતા હવે ચર્ચાઓ જાગી છે કે Padminiba Valaએ કોને સંદર્ભીને આ પત્ર લખ્યો છે, ક્ષત્રિય સમાજના કયા આગેવાનો કે જેના સંદર્ભીને આ પત્ર લખવામાં આવ્યો છે કે જે હજુ લીંબડી મામલે સતત મૌન છે. લીંબડીની અંદર પાંચ જેટલા એક ક્ષત્રિય સમાજના પોલીસ કર્મચારીઓને ડિસમિસ કરતાનો મામલો સામે આવતાની સાથે જ સૌથી પહેલા bhavanagarથી યુવા આગેવાન રવિરાજસિંહ દ્વારા સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ કર્યો હતો અને ત્યારબાદ આખો આ મામલો એ લોકો સમક્ષ આવ્યો અને જેના કારણે લીંબડીની અંદર ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનોએ સાથે મળીને એક આવેદનપત્ર પણ આપ્યું. પરંતુ હવે Padminiba Valaએ છેલ્લા કેટલાક સમયથી આ મામલો જ્યારથી બન્યો, છેલ્લા એક સપ્તાહથી આ મામલો એ ખૂબ ચર્ચામાં છે, ત્યારથી અત્યાર સુધી તેઓ મૌન હતા. પરંતુ તેઓ એમ પણ કહ્યું આ પત્રની અંદર કે મેં ઘણા સમય સુધી આ મામલે કોઈ બોલે એની રાહ જોઈ, કોઈ ન બોલ્યું એટલા માટે મારે આ પત્ર લખવો પડ્યો, તે પ્રકારની વાત તેમણે આ પત્રની અંદર કરી છે. તમારું શું માનવું છે લીંબડીના ક્ષત્રિય સમાજના જે પાંચ જેટલા પોલીસ કર્મચારીઓને ડિસમિસ કર્યા છે તે મામલે?
જે kshatriya samaj હવે મેદાને આવ્યો છે તેમને એવું કહ્યું છે કે પાંચ જેટલા એક kshatriya સમાજને kshatriya સમાજમાંથી આવતા હોવાના કારણે ડિસમિસ કરાયા હોવાની આક્ષેપો અત્યારે લાગી રહ્યા છે અને આગામી સમયમાં આ જ મામલે ઉગ્ર આંદોલન અથવા તો ઉગ્ર વિરોધ પ્રદર્શન થાય તો એ નવાઈ નહીં, કેમ કે લીંબડી ખાતે જે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તેમાં સ્પષ્ટપણે લખાયું હતું કે આગામી સમયમાં આ પાંચ જેટલા પોલીસ કર્મચારીઓને સમર્થનની અંદર kshatriya samaj એ હલ્લાબોલ કરશે, વિરોધ પ્રદર્શન કરશે અને આંદોલન કરવાની પણ ચીમકી આપી છે. અને સાથે જ હવે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયેલો Padminiba Valaનો આ પત્ર, તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.